નમસ્કાર, N Coverage News માં આપનું સ્વાગત છે. સુપર શકર મશીનની કામગીરી અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી પાસે ખુલાસો માંગવામાં આવ્યો. એસટીપી ખાતામાં એડિશનલ ચીફ ઇજનેર મહેન્દ્ર નિનામાને ખુલાસો કરવા તાકીદ કરાઈ છે. ત્યારે સુપર શકર મશીન જેના દ્વારા ડ્રેનેજ સફાઈ કરવામાં આવે છે તેનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો. કોન્ટ્રાક્ટ પૂર્ણ થયા પછી નવા ટેન્ડર અંગે કાર્યવાહી નહીં કરાતા કેટલાક જગ્યાએ સુપર શકર મશીનની કામગીરી બંધ કરી દેવાઈ. શા માટે ટેન્ડર પૂર્ણ થાય તે પહેલા નવા ટેન્ડરની કાર્યવાહી કરાતી નથી તે પ્રશ્ન ઉઠ્યો છે. ત્યારે અગાઉ પણ આ પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈને ખુલાસો માંગવામાં આવ્યો હતો. આ બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયાએ શું કહ્યું, આવો જાણીએ.
આજે સુપર સકરનું એક ટેન્ડર હતું. એ સુપર સકરનું ટેન્ડર પૂર્ણ થઈ ગયું અને સુપર સકરના જે કોન્ટ્રાક્ટર હતા એમણે કામ બંધ કરી દીધું અને એ સમાચાર મારી પાસે આવ્યા. આવું અગાઉ પણ વારંવાર થયેલું છે. એસટીપી હોય, એસટીપી પછી એસપીએસ એટલે સુએજ પમ્પિંગ સ્ટેશન હોય, એટલે આમાં વારંવાર એવું થતું હોય છે કે ટેન્ડરની સમય મર્યાદા પૂરી થઈ જાય, કોન્ટ્રાક્ટરનો સમય પૂરો થઈ ગયો હોય અને ટેન્ડરની પ્રક્રિયા કરવામાં ના આવી હોય, એટલે ફરીથી કોન્ટ્રાક્ટ આપી શકાય નહીં અને એ દરમિયાન કામ બંધ થઈ જાય, એટલે ડ્રેનેજના પ્રશ્નો જબરજસ્ત ઉદ્ભવતા હોય છે. એટલે આજે સુપર સકરની મને માહિતી મળી, મહેન્દ્રભાઈ નીનામા જેઓ આ એડિશનલ તરીકેનો ચાર્જ છે એમની પાસે, અને એમણે અગાઉ પણ એસટીપીમાં વારંવાર થયું હતું, એસપીએસમાં પણ થયું હતું, એમને વારંવાર સૂચના આપી તેમ છતાંય પણ એ ટેન્ડર ટાઈમસર થતા નથી. એટલે આજે મેં તાકીદની દરખાસ્તમાં એમના અગાઉ પણ કેટલા શાના માટે આ સમય મર્યાદામાં કામ તમે ના કર્યું અને અત્યારે પણ ના કર્યું એના તમામ બાબતના ખુલાસો માંગ્યો છે. ખુલાસો આવે એના ઉપરથી પગલાં આવતી કમિટીમાં મેં કીધું છે, બધું ખુલાસો રહી અને આગામી કમિટીની અંદર આપ હાજર રહેશો, એટલે આ એ શું ખુલાસો આવે છે એના ઉપર જે કંઈ નિર્ણય કરવાનો થતો હશે એ અમે નિર્ણય કરીશું. અત્યારે અમદાવાદની અંદર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને સુએજ પમ્પિંગ સ્ટેશન, એટલે સુએજ પમ્પિંગ સ્ટેશન એટલે ખાલી એક જગ્યાએથી પાણી ઉલેચીને બીજી જગ્યાએ ટ્રંક લાઇનમાં નાખવાનું, લો વિસ્તાર જ્યાં હોય ત્યાંથી. અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એટલે જે જગ્યાએથી આપણે પાણી બધું આવતું હોય એટલે ત્યાં ટ્રીટ કરીને નદીમાં નાખતા હોઈએ છીએ. એટલે આવી આ ચોમાસા દરમિયાન ગણેશનગર છે, નિકોલમાં છે, એવા આવી રીતે બે ત્રણ પમ્પિંગોની ફરિયાદ મળી હતી કે બંધ હોય. એટલે ચોમાસામાં જ્યારે બી ચોમાસા વરસાદનું પાણી હોય ત્યારે પંપ બંધ ના રહેવા જોઈએ, સ્પેર પંપ રાખવા એવો પણ આજે આદેશ કર્યો છે કે સ્પેરમાં પંપ રાખવાના, જે પણ પંપ બંધ થાય તો તાત્કાલિક બીજો પંપ નવો લગાવી અને તરત જ એ ચાલુ થાય એવી તૈયારી રાખવાની. એટલે આ જે કોઈ પણ પંપ ચોમાસા દરમિયાન કે આમે કોઈ સુએજ ટ્રીટમેન્ટના જે પંપો છે એ જેટલી કેપેસિટીના હોય, જેટલી એમએલડી કેપેસિટીના હોય, જેટલા એ પૂરેપૂરા ચાલે એવું આજે સૂચના આપવામાં આવી છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।